નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક તમાકુના ફિલ્ડમાં આવ્યા છીએ. આપણે બે જાતના આપણે તમાકુ મેં જોયા અહીંયા, તો તમે તમને પણ આ આખા વિડીયોમાં બતાવી કે બે જાતના તમાકુ છે. એક આ નાના, ટૂંકમાં નીચા થાય છે, આ નાના છે. આના ફૂલ જુઓ, એકદમ કોમ્પેક્ટ ફૂલ આવે છે. તેમજ આ તમાકુ નીચા થાય છે અને ઘાટા કલરના પાન થાય છે, એમ ઘાટા લીલા. આખે આખું આ નાનું, આ નાના તમાકુ છે. અને એમ જ તમે જોવી તો આ બધાય આમાં ચરી રહ્યા છે. એ આ મોટી જાત, આ આ ઊંચા થાય છે અને એનો ફૂલનો કલર ને બધું અલગ છે. આમાં થોડાક સફેદ ને લાંબા ને ઓલામાં પીળા છે.
ગુલાબી છે, ઓલામાં પીળા છે.
જુઓ, આ મોટા તમાકુ છે.
એ અને ફ્લાવર અલગ અલગ કેમ? ના, બે એક જ છે, એક જ છે.
આખે આખું મોટા તમાકુનું ફિલ્ડ છે.
ફ્લાવર અલગ કેમ?
આ એના બી આવે, જે નાના નાના એક દોડવા જેવું હોય, એમાંથી બહુ આટલા બધા સીડ નીકળે છે, જેનું દોડવું જોઈ શકાય છે. આ પાકી ગયેલ દોડવું છે, એમાંથી અસંખ્ય ગણાય નહીં એટલા નીકળે છે. આખે આખો આ બે ફિલ્ડનો નજારો છે. આ નાની જાત છે
પાછી આવી ગઈ.
અને આ મોટી જાત છે.
જોજો, કાઢમાં નો કરી જાય નાની.
નાની જાત છે ઠીંગણી જાત. કઈ કઈ છે આમાં બે જાતના આવતા હોય તમાકુ. એક પીવાનું આવતું હોય, એક ખાવાનું આવતું હોય. કઈ કયું છે એ ખબર નથી, વિશેષ માહિતી મળશે તો આપણે જાણ કરશું. નમસ્તે, આભાર એટલું. અને કોઈને ખબર હોય કયું કયું તમાકુ છે તો કોમેન્ટ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન. નમસ્તે, અસ્તુ. જય જવાન, જય ભારત.